Vadodara Today ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બનાવટી ભારતીય ચલણી નોટોના ગુનામાં છેલ્લા 10 વર્ષથી નાસતા ફરતા આરોપીને શોધી પકડી પાડતી સિટી પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમ. બનાવટી ભારતીય ચલણી નોટો જેને દેશના અર્થતંત્રને ઘુસાડીને દેશની આર્થિક સ્થિરતા ઉપર પ્રતિકૂળ અસર પાડવાની કોશિશ કરનાર અને કાયદાના સકંજામાંથી બચવાના ઈરાદે તથા જેની વિરુદ્ધ નામદાર કોર્ટ દ્વારા સીઆરપીસી કલમ 70 મુજબનું વોરંટ ઇસ્યુ કરેલ હોવા છતાં છેલ્લા 10 વર્ષથી નાસતા ફરતા આરોપી નામે સતીશ શિવલાલજી રાજપુરોહિત, રહેવાસી ગામ ઉડવાડા, તાલુકો આહોર, જિલ્લો જાલોર, રાજસ્થાનની પોલીસ કોન્સ્ટેબલ અજયસિંહ રામસિંહ નાઓએ મળેલ સચોટ બાતમીના હકીકત આધારે સિટી પોલીસ સ્ટેશનના સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર કેડી માંગરોડિયા સાહેબ તથા તેમની સાથેની સર્વેલન્સ સ્ટાફની ટીમ દ્વારા ટેકનિકલ તેમજ હ્યુમન સોર્સિસ આધારે રાજસ્થાન રાજ્યના જાલોર જિલ્લાના આહોર તાલુકાના ઓડવાડ ગામ ખાતેથી આરોપી ઇસમને શોધી કાઢી પકડી પાડી સિટી પોલીસ સ્ટેશન ખાતે લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.